પંચમહાલ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓના સરકારી વાહનોના લોકેશન ટ્રેસ કરવાનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લામાં બેફામ બનેલા ખનીજ માફિયા, ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા તત્વો, અન્ય ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવી ઓડિયો મેસેજ દ્વારા અધિકારીઓના સરકારી વાહનોના લોકેશન એકબીજા શેર કરતા હોવાની વિગતો સામે આવી. પંચમહાલ જિલ્લાના બેફામ બનેલા ખનીજ માફિયાઓ, ભૂમાફિયાઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સસ્તા અનાજની દુકાનના પરવાનેદારો દ્વારા સરકારી કાર્યવાહીથી બચવા માટે નવો કિમનો અપનાવવામાં આવ્યો હોવાનો બહાર આવ્યો છે. આવા તત્વો દ્વારા સરકારી અધિકારીઓ પર વોચ રાખવા માટે સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેના માટે ચોક્કસ સ્થળ પર કેટલાક ઇસમો નક્કી કરીને ઊભા રાખવામાં આવતા હતા. આવા ઇસમો દ્વારા ઓડિયો મેસેજના માધ્યમથી સરકારી વાહનનું લોકેશન એકબીજાને આપવામાં આવી રહ્યું છે. કેટલાક સમયથી જિલ્લાના વિવિધ ભાગોનો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઈસમો સામે લાલાંખ કરવામાં આવી હતી, જેને લઈને આવા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સક્રિય થયેલા ઈસમો દ્વારા વોટ્સઅપ પર ગ્રુપ બનાવીને અધિકારીઓ પર વોચ રાખવામાં આવી હતી. ગ્રુપમાં ઓડિયો મેસેજ દ્વારા સરકારી વાહનોના નંબરની આપલે કરવામાં આવી હતી. કેટલાક અધિકારીઓને પણ ધ્યાનમાં આવ્યું હતું, જેને લઈને આવા તત્વોને ડામવા માટે કાર્યવાહી હાથ ધરાઈ. ગોધરા પ્રાંત અધિકારી દ્વારા કાલોલ તાલુકાના ચલાલી નજીકથી આવા એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો. વોટ્સઅપ પર ઓડિયો મેસેજ દ્વારા સરકારી વાહનનું લોકેશનમાં ગ્રુપમાં મૂક્યું હતું. પ્રાંત અધિકારી દ્વારા પકડાયેલા ઈસમના મોબાઈલ ફોનની ઝડતી કરતા આ પ્રકારના અનેક ગ્રુપ હોવાનું સામે આવ્યું છે. હાલ તો પકડાયેલા ઈસમને વેજલપુર પોલીસ મથકે સોંપી તેની સામે અટકાયતી પગલાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પંચમહાલ જિલ્લામાં વોટ્સઅપ ગ્રુપ દ્વારા અધિકારીઓના સરકારી વાહનોના લોકેશન ટ્રેસ કરવાનું સમગ્ર કૌભાંડ બહાર આવતા ગ્રુપના એડમિન અને મેમ્બરમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઘટનાની જાણ થતાં જ આવા તમામ ગ્રુપમાં રહેલા મેમ્બર્સ પોતે જ લેફ્ટ થવા માંડ્યા. કેટલાક ગ્રુપમાં એડમિન દ્વારા પોતે જ તમામ મેમ્બર્સને રિમૂવ કરી ગ્રુપ બંધ કરવા માંડ્યા છે. સમગ્ર મામલે પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે આ તમામ વોટ્સઅપ ગ્રુપના એડમિન તથા તેમાં રહેલા મેમ્બર્સ સામે મોબાઈલ નંબરના આધારે કાર્યવાહી કરવામાં આવનાર છે. આ પ્રકારની હકીકતો બહાર આવતા મોડી સાંજે પોલીસ દ્વારા મોબાઈલ ફોન નંબરના આધારે ત્રણ જેટલા ઇસમોની અટકાયત કરવામાં આવી છે.
ચલો ભાઈ, ચોપન ચોપન બોલેરો કાલોલ મામલતદારમાં એન્ટર.
અલા સેજુભાઈ, તમારી સો ટકાની વાત છે, ચોપન ચોપનનું લોકેશન ના નોખશો એમ કહો છો, પણ એ હોય તો પકડાશે યાર. તો હવે કરવાનું હું તો લોકેશન તો માગવું પડે ને યાર.
ભાઈ, મહેરબાની કરીને ચોપન ચોપનને યાર મેસેજ નહીં નાખશો ગ્રુપના અંદર ભાઈ. કેટલી દોન કહેવાનું યાર તમારા લોકોને યાર. એમનો જવા દો ને ભાઈ. એમના મેસેજ નહીં નાખશો કોઈ કોઈ ગ્રુપના અંદર ભાઈ.
ચલો ભાઈ, બંને ગાડીઓ ચાર હજાર એસડીએમ શિવરાજપુર ચોક બાજુ પહોંચવાની તૈયારી. ધનકુવા છોડી દીધું.
કેટલાક ઇસમોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.